રાજપીપળા શહેરના દરબાર રોડ, કસ્બાવાડ, સોનીવાડ,સિંધીવાડ સ્ટેશન સહિત દસથી વધુ ગામોમાં વીજ ચોરી ઝડપવામાં સુરત ભરૂચની વિજિલન્સની ટીમે સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. જેમાં પાંત્રીસ જેટલા જોડાણમાં વીજ ચોરી થતી હોવાનું બહાર આવતા ગ્રાહકોને ચાલીસ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. શિયાળાની સવારમાં જ વીજ કંપનીની ટીમો પોલીસ બંદોબસ્ત સાથે ત્રાટકી હતી. ચાર ચેકિંગ ટીમમાં પચાસથી વધારે કર્મચારીઓ જોડાયા હતા. અંદાજે સોથી વધુ ઘરોમાં ચેકિંગ કરાતા પાંત્રીસ જગ્યાઓ પર વીજ ચોરી ઝડપાઈ હતી. વીજ ચોરી કરનારા ગ્રાહકોને ચાલીસ લાખ રૂપિયાનો માતબર દંડ ફટકારવામાં આવ્યો હતો. હજી અન્ય તાલુકો અને ગામો વિજિલન્સના નિશાના પર છે. આ ગામોમાં વીજ જોડાણો ડાયરેક્ટ કરી અથવા લંગરો નાખી વીજ ચોરી કરવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા મહિનાઓ પહેલા જ ડીજીવીસીએલની ટીમે ભરૂચ તાલુકાના તમામ તાલુકાઓમાં ચેકિંગ હાથ ધરી કરોડો રૂપિયાની વીજ ચોરી ઝડપી પાડી હતી. વિજિલન્સની ટીમોએ હવે નર્મદા જિલ્લામાં પણ ધામા નાખ્યા છે અને ત્યાં જોડાણોની તપાસ શરૂ કરી દીધી છે. વીજ કંપનીની કાર્યવાહીના પગલે વીજ ચોરી કરતા લોકોમાં હાલ દોડધામ જોવા મળી રહી છે.
મારે કોર્પોરેટ આઈસી ડ્રાઈવ અને સર્કલ આઈસી ડ્રાઈવ તરફથી અને ઓએનડમના સબ ડિવિઝન એન્જિનિયરો ભેગા થઈને ટોટલ ઓગણપચાસ ગાડીઓ વહેલી સવારે પાંચ વાગે રાજપીપળા ટાઉન એરિયામાં અને એની આજુબાજુ ગામડાઓ, જેમાંથી સુંદરપુરા, વાવડી, પછી રાયસંગપુરા અને આપણા ગોપાલપુરામાં વીજ ચેકિંગ દરમિયાન ચેક કરતા આમાં ટોટલ મોટાભાગમાં ચાલીસથી પિસ્તાલીસ કેસો ઝડપાયા ચેકિંગ જે ચોરી કરતા હતા. એના ટોટલ કુલ એમાઉન્ટ છે પાંત્રીસ લાખ જેવા. અને આ આપણે વહેલી સવારે ચેકિંગ કરવાનું કાંઈ કારણ નહીં હતું, પણ આ ચેકિંગનો ભાગ એટલે કરીએ કે આ એક તો દે એનર્જી નુકસાન છે અને આ ભાઈ પબ્લિક ન કરે એના માટે આપણે એમ કહીએ છીએ કે ભાઈ ચોરી ન કરો, ચોરી કરશો મોટો દંડ તમને થશે અને ઉપરથી આર્થિક નુકસાન સાથે આપણા દેશના એનર્જી નુકસાન પણ છે. તો હું નિવેદન બી કરું છું અને આ ચેકિંગનો મેઇન આદર આશય છે કે ચોરી ન થાય એટલે વીજળી બચત બી થાય. Thank you.
ખાસ કરીને કેટલા ઘરોમાં ચેકિંગ કરવામાં આવે છે એવું કોઈ આંકડો?
ટોટલ આપણે અઢારસોથી બે હજાર ઘરોમાં ચેકિંગ આપણે ચેક કર્યો કનેક્શનો, એમાંથી ચુમ્માલીસથી પિસ્તાલીસ જણા આપણે પકડાયા, ઝડપાયા જેમાં, અને એ મોટાભાગ ત્રણ પાંત્રીસ લાખ જેવા દંડ થયા છે. એમાં આપણો કસ્બાવાડ, પછી આ મેઇન આ બજારમાં જે ફળિયા છે, અમુક ચાર પાંચ ફળિયાઓ છે જેમાં ડિટેક્શન વધારે ચોરી નહોતો, એ આપણે સવારે ચેક કરતા એમાં, અને આજુબાજુ ત્રણ ચાર ગામડા છે, દસો ગામડા ટોટલ ગણીએ તો બી ચાલે.